અંજાર તાલુકાના લાખાપરના અંકલેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રાથરીયા આહીર સમાજ લાખાપર વહીની સામાન્ય સભામાં યોજાઈ તેમજ નવનિયુક્ત પ્રમુખની વરણી કરાઈ. અંજાર તાલુકાના લાખાપર નજીક અંકલેશ્વર મહાદેવ મંદિરની જગ્યામાં પ્રાથરીયા આહીર સમાજ લાખાપર વહીની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં ગત વર્ષનો હિસાબ રજૂ કરવામાં આવ્યા તેમજ નવી કારોબારી અને નવનિયુક્ત પ્રમુખ અને સર્વે હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તેમજ અંજાર ખાતે લાખાપર વહી પ્રાથરીયા આહીર સમાજની જમીન ઉપર સુવિધાઓ કરવામાં આવશે, જેથી કાઠિયાવાડથી આવતા સમાજના લોકોને રોકાવાની વ્યવસ્થા થાય તેવું ટૂંક સમયમાં આયોજન કરીને વ્યવસ્થા થાય તેવા આહીર સમાજના પ્રયત્નો કરાશે. આજની સામાન્ય સભામાં ગત ટર્મના પ્રમુખ બાબુભાઈ વસ્તા ઉંદરિયા સમાજનો આભાર વ્યક્ત કર્યો. નવા વરણી થયેલા તમામ હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા. પ્રાથરીયા આહીર સમાજ લાખાપર વહીના પ્રમુખ રાણાભાઈ સવાભાઈ માતા, ઉપપ્રમુખ કાનાભાઈ મેસુરભાઈ માતા, બીજા ઉપપ્રમુખ બીજલભાઈ વિશા ઉંદરિયા, મંત્રી તરીકે ગોપાલભાઈ રાધાભાઈ વીરા, સહમંત્રી તરીકે રણછોડ કરસનદાસ માતા, ખજાનચી તરીકે રાધાભાઈ કરુ, વરચંદ કાર્યાલય મંત્રી શ્રી શ્યામજીભાઈ રામૈયા વરચંદની વરણી કરાઈ હતી. સર્વેને સમાજના આગેવાનોએ અભિનંદન આપ્યા હતા. રિપોર્ટર દીપક આહિર, અંજાર.
આકડિયામાં અંકલેશ્વર મહાદેવ મધ્યે લાખાપર પ્રાથરી આહીર વહીની મિટિંગ બોલાવવામાં આવી. છેલ્લા 2 વર્ષથી પ્રમુખ તરીકેની જે મારી જવાબદારી હતી, આજે 2 વર્ષ પૂર્ણ થતા નવી કારોબારીની રચના થઈ અને એ કારોબારીમાં સર્વાનુમતે ભાઈ શ્રી રાણાભાઈની પ્રમુખ તરીકે વરણી કરી છે, ભાઈ શ્રી કાનાભાઈ મેસુરને ઉપપ્રમુખ તરીકે, ભાઈ શ્રી બીજલભાઈને ઉપપ્રમુખ તરીકે. એટલે આખી નવી બોડી બનાવવા માટે આજે સમગ્ર લાખાપર વહીના સૌ આગેવાનો સાથે મળી અને કોઈ પણ જાતના વાદ અને વિવાદ વગર સર્વાનુમતે આ નવી કારોબારીની રચના કરી છે. અને હવે પછીની આ બધી જવાબદારી રાણાભાઈ સુફેરે પાર પાડશે એવો અમને વિશ્વાસ વ્યક્ત છે અને વિશ્વાસ અમે વ્યક્ત કરીએ છીએ કે સાથ અને સહકાર હંમેશા એમની સાથે અમે રહેવાના છીએ. ત્યારે ગોપાલભાઈઓ, શામજીભાઈઓ, કાનાભાઈઓ બધા અમે સાથે રહી અને પાછળ જે હતી એવાના કરતા પણ વિશેષ સમાજના કાર્યોમાં સાથે લાગી અને સમાજનું કાર્ય કરશું એ અમને આશા અને અપેક્ષા છે.
દેવાના દેવ મહાદેવ એવા અંકલેશ્વર મહાદેવના પ્રાંગણમાં આજે લાખાપર વહીની જે 14થી 15 ગામેની વહી બનેલી છે, ગામે ગામના આગેવાનો દ્વારા આજે સામાન્ય સભાનું આયોજન થયું અને બબે વર્ષની જે કારોબારીની સમાજ થકી રચના થતી હોય છે, એ આજે જે બાબુભાઈ વસ્તાભાઈ ઉંદરિયા 2 વર્ષથી પોતાની જવાબદારી સુપેરે સંભાળી રહ્યા હતા, એમની સમગ્ર ટીમ દ્વારા એની આજે મુદત પૂરી થતા એજન્ડા મુજબ આજે નવી કારોબારી રચના થઈ છે. ત્યારે સર્વાનુમતે કોઈ પણ જાતના વાદ વિવાદ વગર ખૂબ જ અનુભવી અને વર્ષોથી જે સમાજમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે એવા ભાઈ શ્રી રાણાભાઈ સવાભાઈ સતાપરવાળાને પ્રમુખ તરીકે સમાજની સર્વાનુમતિથી વરણી કરવામાં આવી છે. તેમની સાથે એવા જ કાનાભાઈ મૈસુરભાઈ ઉપપ્રમુખ તરીકે, બીજલભાઈ ઈસાભાઈ ઉપપ્રમુખ તરીકે, મંત્રી ભાઈ શ્રી ગોપાલભાઈ રાઘાભાઈ મીઠા પસર મંત્રી તરીકે અને સહમંત્રી તરીકે રણછોડભાઈ કરશનભાઈ છાંગા કોટડાવાળા અને ખજાનચી તરીકે રાઘાભાઈ કારુભાઈ વરચંદની સર્વાનુમતે વરણી થઈ છે. ત્યારે આવતા દિવસોમાં આ ટીમ ગામે ગામ જઈ, શરૂઆતમાં જ ઘણા બધા સૂચનો હતા કે ગામો ગામ એવી કમિટી હોવી જોઈએ, કાર્ય કરતી કમિટી હોવી જોઈએ, ખાલી પેપર ઉપર કમિટી બને છે એને લીધે આપણે જે થોડા થોડા ક્યાંક ને ક્યાંક બંધારણમાં ચૂક થાય છે, બંધારણમાં ચૂક ન થાય. અને છેલ્લા 8 વર્ષથી જે બંધારણ બન્યો છે, જે કાયદા સમાજે સર્વાનુમતે બનાવ્યા છે, ખૂબ જ સારી રીતે ચાલી રહ્યા છે. સમાજમાં અત્યારે કોઈ મોંઘવારીના જમાનામાં કુરિવાજો જે ઘર કરી ગયા હતા, કુરિવાજો ઘણા બધા અંશે આપણે નાબૂદ કરી શક્યા છીએ. અને આવતા દિવસોમાં આ જે નિયમો છે વધારે સુપેરે પાર પડે એના માટે ગામે ગામ આ કમિટી, આ કારોબારી આ જે બની છે નવી કમિટી, જે ટીમ બની છે, ટીમ ગામો ગામ જશે, ત્યાં ગામના આગેવાનોને સાથે રાખી અને ગામની ગ્રામ સમિતિ બનશે અને એમાંથી બબે જણની કારોબારી જે કામ કરતી કારોબારી બને એવી સૌએ સર્વાનુમતે જ્યારે નિર્ણય લીધો છે, ત્યારે આવતા દિવસોમાં જે લાખાપર હોય છે, રાણાભાઈના નિર્ણય છે, જે ટીમ બની છે, ખૂબ સારી રીતે કામ કરશે, એના માટે અમે સૌ તેને શુભકામના પાઠવીએ છીએ.